નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે ડાંગ જિલ્લાથી. ડાંગ જિલ્લામાં બોરખલ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા ભ્રષ્ટાચારની હદ પાર કરતા લોકોએ કર્યો વિરોધ. ડાંગ જિલ્લાના બોરખલ ગ્રામ પંચાયતના ટેમરુંનઘરટા ગામની પ્રાથમિક શાળામાં બનેલ મિની પાઇપલાઇનમાં જૂની ઈંટો અને ધૂળવાળી રેતી અને મકાનમાંથી કાઢેલી ઈંટોમાંથી મિની પાઇપલાઇનનું કામ કરવામાં આવ્યું છે. આવું કામ જોઈ લોકોમાં આક્રોશનો માહોલ બનેલ છે. જેમાં બોરખલ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા જૂનો સિમેન્ટનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જે લાખોનું થયું છે. અને ટેમરુંનઘરટા ગામમાં લોકો દ્વારા જાણવા મળ્યું છે કે એક જગ્યાએ શૌચાલયનું પણ કામ કરવામાં આવી રહ્યું છે, જેમાં આગળ કામ થયેલ હતું એ જ પાયામાં કામ કરવાની કામગીરી ચાલી રહી છે. હવે આ બાબતે અધિકારીઓ દ્વારા શું પગલાં ભરવામાં આવશે તે જોવાનું રહ્યું. Bureau chief Rajesh Pawar.
મારું નામ જયેશભાઈ કાશીભાઈ માવી.
ની પાઇપલાઇનનું કામ ક્યારે ચાલુ કરેલું?
એ તો એ હમણાં થયેલા છે, હજુ તો ચાલુ નથી થયા.
એવું છે. તો એમ છે.
મટીરિયલ તો આ આ જો આ આ રેતી બી આવા છે, આ કપચી બી આવા, બધું ખરાબ. અને આ સિમેન્ટ જો સિમેન્ટ આ જૂનું સિમેન્ટ લાવેલા છે આ. હા, એવા મટીરિયલ વાપરે એ લોકો.
એવું છે.
હા, આ તો એક દોઢ વર્ષ બી નહીં ટીકે એમાં, આ તૂટી જાય.
તો તમે
એ લોકો સંડાસ બાથરૂમ બનાવવાના છે.
બરાબર ને એવું માટે
આવા જૂના સિમેન્ટમાં તો આ ટકે બી નહીં, વરસ બી નહીં ચાલે, આ તૂટી જાય.
આ રેતી ક્યાંથી લાવેલી છે?
અને કોટોટા એકાદ કોટોટામાંથી લાવેલી હશે આ.
એટલે
આ ઈંટો બી કાઢેલી છે કે જૂની ઈંટો છે?
આ ઈંટો બી આ કાઢેલી છે, આ જૂનું ઈટા.
આ બધી એની છે ને મકાનની છે ને આ.
હા,
હા,
હા, જૂની
આ જૂની ઈટા છે કાઢેલી મકાનની,
બીજા મકાનને બનાવે છે, એને લઈને નાખી દીધી એ લોકો.
નાખી દીધેલી.
બરાબર બરાબર
તો એક વર્ષ તો હું એક વર્ષ હો નહીં નીકળે તો તો તૂટી પડે.
બરોબર.
સિમેન્ટ જૂનું છે સાહેબ, એક વર્ષનું હે છે આ.
આમાં બી અમે ચેક કર્યું તો કડક જેવું છે, એટલે એકદમ જૂનું, બહુ જૂનું જેવું છે.
હા, કડક જ છે એ જૂનું જૂનું.
તો એ લોકો
અરે આ જે કપચી આવી, આ તો કાંથી ભરી લાવેલી છે એ લોકોએ, રોડ પરથી લાવેલી છે કે કાંથી લાવેલી છે?
બીજે બીજે ગામથી આ ભરી લાવીને આ
બરોબર
આ રેતી તો કઈ આ તો આમાં બધી ધૂળ છે, આ જોઈ લો, એમાં કઈ કઈ એ નહીં મળે, બધી ધૂળ છે.
બરોબર બરોબર. ભાટાવાલી છે કે મોટા મોટા ગોટા છે એમ.
હા, મોટા ગોટા છે.
આ ઈંટો બધી તાર તૂટી પડેલી છે, બધી તૂટેલી છે, બધી કાચી ઈંટો છે.
હમ બધી જૂની જ, બીજા મકાનની લાવેલી છે આ.
બરાબર.
છે. કોઈ તપાસ માટે આવે એવું?
હા, તો બરાબર છે, કોઈ બી અધિકારી આવીને જોઈ જાય એમ.
એટલે એકવાર કામ ચાલુ છે તો આવીને એક આ બરાબર ચેક કરી જાય એવું, કેવી રીતે કામ ચાલુ છે, કેવી રીતે કામ કરતા છે.
હા, એક વાર આવીને જોઈ જાય. હા, ચેક કરી જાય. બરાબર.
બરાબર. તો તમે શું કહેવા માગશો અધિકારીઓને?
તો તો અમે હું એ લોકોને કે આ તો બધું કે એ મટીરિયલ તો ખરાબ હોય છે, બીજે બીજા લાવો તમે.
બરોબર.
હા, આ શું કામનું?
હા હા,
કંઈ કામનું જ નથી ને સાહેબ.
બરોબર. એટલે આ જૂનું છે તો નવું લાવીને એનાથી કામ કરો એમ.
હા, કરો કામ કરો,
એટલે કામ કરતા જ છે તો સારું કામ કરો એમ,
બરાબર ને?
જે વરસના ઉપર ટકે.
ચકે કડક આજ.
આ રેતી બી તો બધી માટીવાળી જ છે. હા, કઈ કાંઈ કઈ કામની નથી આ માટી. એ રેતી બી.
આમાં સ્કૂલ બી નહીં ટકે.
રેતી સારી લાવે તો સારું.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.